નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો જે મિત્રો પોતાનું ઘર બનાવી નથી શકતા તેમને પોતાનું ઘર બનાવવા માટે સરકાર આપે છે સહાય. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે તમને 1,32,000 અથવા તો મિત્રો 1,20,000 રૂપિયાની સહાય. આ બંને યોજનાઓમાંથી તમને કઈ યોજના લાગુ પડે છે તેના વિશે મિત્રો થોડી વાત કરીએ તો મિત્રો, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના 2023માં શરૂ કરવામાં આવી છે, જેમાં મિત્રો તમને 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. એટલે કે મિત્રો, આ આવાસ યોજના કેટલાય વર્ષોથી ચાલુ છે, જેમાં મિત્રો તમે 2024માં આનું ફોર્મ ભરી અને સહાય મેળવી શકો છો. જેમાં મિત્રો તમને પહેલો હપ્તો 60,000નો અને બીજો હપ્તો 40,000નો, જ્યારે મિત્રો ત્રીજો હપ્તો 20,000 રૂપિયાનો, એમ કરીને ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરશો તો તમને તમારા ખાતામાં આ હપ્તા જમા થશે. 1થી 2 મહિનામાં તે કરેલી અરજી પાસ થવી જોઈએ. જે માટે તમારે મિત્રો એકાઉન્ટ નંબર તમે આપ્યો હશે તેમાં મિત્રો તમને હપ્તા મળવાનું શરૂ થઈ જશે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ભર ઉનાળે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. તારીખ 28 અને 29 દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. આ સાથે જ રાજસ્થાન અને મધ્યપ્રદેશ તથા પૂર્વ ભારતમાં કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. આ સાથે જ મિત્રો અંબાલાલ પટેલે ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદની માહોલ પણ જોવા મળશે તેવી આગાહી કરી છે. જોકે તેઓની આગાહી પણ સાચી પડી છે. રાજ્યમાં મિત્રો કેટલાક વિસ્તારોમાં આજે વરસાદ પડ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ઘર દીઠ મળશે 15,000 રૂપિયાની સહાય. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી અને મફત વીજળી યોજના શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ રજિસ્ટ્રેશન પણ થયા હતા. આ યોજના અંતર્ગત દરેક ઘરોને 300 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની આ યોજના તમને 15,000ની વાર્ષિક આવક પણ થશે. 1 કેડબલ્યુનો સોલર પ્લાન્ટ દરરોજ લગભગ 4થી 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે 3 કેડબલ્યુનો પ્લાન્ટ લગાવો છો તો તમે દરરોજ લગભગ 15 યુનિટ વીજળી ઉત્પન્ન કરી શકો છો. એટલે કે મહિને તમને 450 યુનિટ તમે આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમને આ વીજળી માટે પૈસા મળશે.
સરકારનું કહેવું છે કે આ વીજળીથી તમે એક વર્ષમાં લગભગ 15,000 રૂપિયાની આવક મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો 12 ગેસના બાટલા ઉપર મળશે સબસિડી. કેન્દ્ર સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવને અંકુશમાં લેવા માટે તમામ પ્રયાસો કરી રહી છે. તેની સાથે જ એલપીજી સિલિન્ડરની કિંમતોમાં પણ ઘણો અંકુશ આવ્યો છે. એલપીજીની વધતી કિંમતોમાં રાહત આપવા માટે વિવિધ ઉપાયો ઘડવામાં આવી રહ્યા છે. સરકારે હાલમાં પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને સિલિન્ડર દીઠ 200 રૂપિયાની સબસિડી આપી છે. ઓક્ટોબર 2023માં તેને મિત્રો વધારીને 300 રૂપિયા કરવામાં આવી છે. આ સબસિડી દર વર્ષે 12 એલપીજી સિલિન્ડર ઉપર આપવામાં આવે છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે 100% વગર વ્યાજે લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર ઉપર માહિતી આપી હતી કે કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાણાની રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવાની માહિતી આવે છે. મારે દસ્તાવેજોની સાથે અરજી કરવી છે તેવા ગરીબ પરિવારો અને ગેરંટીઓ વગર લોન આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ 50,000 રૂપિયા સુધીની લોનની રકમ મળે છે. ધારકોને કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને સૌથી પહેલાં 10,000 રૂપિયાની લોન મળે છે. ત્યારબાદ મિત્રો તેને 20,000 અને પછી મિત્રો 50,000 એટલે કે ડબલ લોન આપવામાં આવે છે. જોકે એક રકમની ભરપાઈ કર્યા પછી સરકાર દ્વારા બીજી લોન આપવામાં આવે છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો દરરોજ 30 ખેડૂતો આપઘાત કરે છે. રાહુલ ગાંધીએ આરોપ લગાવ્યો છે કે બીજેપીના શાસનમાં દરરોજ 30 ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. બીજેપીની ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાથી સત્તામાં આવી હતી. 2014ની સરખામણીએ ખેડૂતોનું દેવું 60% વધી ગયું છે. સરકારે છેલ્લા 10 વર્ષમાં ઉદ્યોગપતિઓના 7.5 લાખના કરોડના દેવા માફ કર્યા છે અને પાક વીમા યોજનાનો ભાગ બનેલી ખાનગી વીમા કંપનીઓએ 40,000 કરોડની માંગણી કરી હતી. કોંગ્રેસનો હેતુ કૃષિ ખર્ચ ઘટાડવા, ખેડૂતોને આગળ કૃષિમાં આગળ લાવવાનો રહેશે તેવું મિત્રો રાહુલ ગાંધીએ કહ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને હવે પશુ ખરીદવા માટે 60,000 રૂપિયાની લોન મળે છે. જેની મિત્રો વાત કરીએ તો દેશના ગ્રામીણ વિસ્તારોમાં પ્રગતિ માટે મિત્રો સરકાર સતત પ્રયત્નશીલ છે. ખેડૂતો માટે મિત્રો સરકાર સતત નવી યોજનાઓ અને ટેકનોલોજી પણ વિકસાવી રહી છે. હવે પશુપાલન ક્ષેત્રના વિકાસ અને વિસ્તરણ માટે મોટા પાયે મિત્રો કામ કરવામાં પણ આવી રહ્યું છે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના મિત્રો તમે તેના મહત્વપૂર્ણ પગલામાંનું એક છે.
આ યોજનાના મિત્રો નાણાંથી લગતી મિત્રો પશુપાલકોની ચિંતા દૂર થાય છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો પશુપાલકોને બેંક તરીકે કોઈપણ ગેરંટી વિના 1,60,000 રૂપિયાની લોન મળે છે. જોકે મિત્રો લોનની રકમ 3 લાખ સુધી વધારી પણ શકાય છે. આ લોન ઉપર મિત્રો ખેડૂતોને વ્યાજ પણ ચૂકવવું પડે છે. જો તમે મિત્રો સમય મર્યાદા પહેલાં સમયસર લોનની ચૂકવણી પણ કરો છો તો મિત્રો સરકાર દ્વારા મિત્રો 3%નું રિબેટ પણ આપવામાં આવે છે. એટલે કે મિત્રો નિયમો અને શરતોનું પાલન કરવામાં આવે તો આ લોન મિત્રો તમને 4%ના દરે વ્યાજ ચૂકવવું પડે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ચોમાસું નજીક આવી રહ્યું છે, તેવામાં મિત્રો ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર સામે આવી ગયા છે. કેમ કે મિત્રો ખેતરમાં ટાંકો બનાવવા માટે સરકાર 75,000 રૂપિયાની સહાય આપી રહી છે. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા માટે સરકાર તરફથી મિત્રો આપવામાં આવે છે 50,000થી 75,000 સુધીની આર્થિક સહાય. મિત્રો સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા તો મિત્રો 50,000ની સહાય અને જનજાતિના ખેડૂતોને મિત્રો કુલ ખર્ચના 75% અથવા તો મિત્રો 75,000 રૂપિયાની સહાયના ભાગરૂપે મિત્રો આપવામાં આવે છે. જ્યારે મિત્રો આ યોજના માટેના ખેતીવાડીની વેબસાઇટ ઉપર એટલે કે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરવામાં પણ આવે છે. ટૂંક જ સમયમાં મિત્રો આ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરવામાં આવશે, જેની માહિતી મિત્રો તમને અમારી ચેનલ થકી જોવા મળી રહેશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.